આ દિવસોમાં ahmedabadનો kagdapith police station વિવાદમાં જોવા મળી રહ્યો છે, ત્યારે તે વચ્ચે એક સમાચાર સવારના સમય મળે છે કે ચોરીનો આરોપી પોલીસ કસ્ટડીમાંથી ફરાર થઈ ગયો છે. આને જ લઈને કાગડાપીઠ પોલીસની ઊંઘ હરામ થઈ જાય છે. આ ઘટના બન્યા બાદ કાગડાપીઠ પોલીસ સ્ટેશનનો ડિસ્ટાફ હોય, સ્થાનિક પોલીસ કર્મચારીઓ હોય, તે તમામે તમામ તપાસમાં લાગી જાય છે અને ગણતરીના કલાકોમાં આ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ કહેવાય રહ્યું છે કે આરોપીનો ahmedabadમાં કોઈ ઠેકાણું નહોતું. આ ઘટનાને એટલે કે ચોરીની ઘટનાને અંજામ તો તેણે આપ્યો, સાથે પોલીસ કસ્ટડીમાંથી પોલીસને ચકમો આપીને જે ફરાર થયો છે તેને લઈને પોલીસ દોડતી થઈ હતી, પરંતુ અંતે પોલીસને સફળતા મળી છે. ત્યારે ક્યાંથી આરોપીને પકડ્યો છે, કેવી રીતે પકડ્યો છે, આરોપી કેવી રીતે ભાગ્યો હતો, એ તમામ બાબતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ahmedabadમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિએ સમગ્ર ગુજરાતભરમાં એક મોટો સવાલ સર્જી દીધો છે. એ ahmedabad જે ગુજરાતની આર્થિક રાજધાની માનવામાં આવે છે, તેમાં છેલ્લા એક અઠવાડિયામાં ત્રણ હત્યાઓની ઘટના સામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આટલું જ નહીં, હવે હત્યાની ઘટનાઓને ડામવા માટે ahmedabad પોલીસ હાલ અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ કરી રહી છે, પેટ્રોલિંગ કરી રહી છે. છતાં પણ હત્યારાઓ છે તે જેવી રીતે તેમના પેટનું પાણી નથી હલી રહ્યું, બેફામ બનીને ધાક જમાવી રહ્યા છે, તેના કારણે સામાન્ય જનતામાં પણ એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. એટલે વાત કરવી છે તો ahmedabadના વિવાદિત પોલીસ સ્ટેશન તરીકે હાલ જે નામ ચર્ચાઈ રહ્યું છે કાગડાપીઠ પોલીસ સ્ટેશનની, કે જ્યાં રાત્રિ દરમિયાન કાગડાપીઠ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ એક મોબાઈલ ચોર આરોપીને પકડે છે, જેનું નામ છે હિતેશ વાઘેલા. એને પકડીને પોલીસ કસ્ટડીમાં તો રાખે છે, પરંતુ રાત્રિ દરમિયાન આ હિતેશ વાઘેલા પોલીસને ચકમો આપીને ત્યાંથી ફરાર થઈ જાય છે. આ ઘટના બન્યા બાદ કાગડાપીઠ પોલીસ સ્ટેશન દોડતી થાય છે. ત્યારે સવારમાં અલગ અલગ માધ્યમોમાં સમાચાર વહેતા તથા પોલીસ પણ હવે આરોપીઓને પકડવો પડશે તે પ્રકારે કામગીરી હાથ ધરે છે. અને હવે મહત્વની વાત એ પણ સામે આવી છે કે આ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં લોકઅપનો પણ અભાવ છે. અત્યારે હાલ નવું પોલીસ સ્ટેશન બની રહ્યું છે, એટલે તમામ લગભગ સો ટકા કામ પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ હાલ રાહ જોવાઈ રહી છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ પોલીસ સ્ટેશનના લોકાર્પણની હોય છે. આ મામલાને લઈને પહેલા તો શું કહી રહ્યા છે સ્થાનિક એસીપી યુવરાજસિંહ ગોહિલ, તે સાંભળી લો.
ગત ઓગણીસ તારીખના રોજ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ચોરીના ગુના ગુનો દાખલ કરવામાં આવેલો, જે અનુસંધાને આ ગુનાના આરોપી નામ હિતેશ ઉર્ફે રોકી રમેશભાઈ વાઘેલા, ઉંમર વર્ષ ચોવીસ, રિક્ષા ડ્રાઈવર, બહેરામપુરા કાગડાપીઠના રહેવાસી, જેનું મૂળ છે કલોલ ગાંધીનગર, તેઓની ધરપકડ ગઈકાલના રાતના કરવામાં આવેલી હતી. ત્યારબાદ ફિંગરપ્રિન્ટની કામગીરી અનુસંધાને આરોપી આરોપીની તપાસ કરતા આરોપી જે તે રૂમમાં મળી આવેલ ન હતા. જે અનુસંધાને કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ભાગી જવાનો બીએનએસની કલમ બસો બાસઠ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ગણતરીના કલાકોમાં જ કાગડાપીઠ પોલીસના ડી સ્ટાફની ટીમે સદર આરોપીને ahmedabad ના વટવા ખાતેથી ધરપકડ કરીને આજે ભાગી ચૂકેલ હતા તેની <clears throat> પકડી લીધેલ છે.
ક્યાં ગયો હતો અને આગળ શું પ્લાન હતું એનું?
તે જનરલી બહેરામપુરામાં તેના ફૈબાના ઘરે રહે છે. વટવામાં તે તેના મિત્રને મળવા ગયેલ હતો અને આ પૂરું આગળનો શું પ્લાન હતો તે હાલ તપાસનો વિષય છે.
સર, કેવી રીતે ભાગ્યો તો પોલીસ સ્ટેશનમાં? કોઈ તેને મદદગારી કરી હતી કે કેમ?
ના, તેને ભગાડવામાં કોઈની મદદગારી ન હતી અને જે રૂમમાં રાખવામાં આવેલ હતા અને પીએસઓ અન્ય અરજદારોને સાંભળતા હતા તેના ધ્યાન બાદ સદર આરોપી નજર ચૂકવીને ભાગી ગયેલ હતા.
સાહેબ, પોલીસ સ્ટેશન
અને આ અને આ જે ભાગી જવાની ઘટનામાં જે પોલીસ કર્મચારી નો કસૂરવાર ઠરશે તેને ખાતાકીય રાયે તેમના વિરુદ્ધ પગલાં પણ લેવામાં આવશે.
સાહેબ, આ સ્થિતિ પોલીસ સ્ટેશનમાં લોકઅપ નથી એના કારણે થઈ?
પોલીસ સ્ટેશન એક મેકશિફ્ટ જે જગ્યા છે ત્યાં અત્યારે રાખવામાં આવેલું છે. ત્યાં એક રૂમ છે, રૂમમાં તેમને બેસાડવામાં આવેલ હતા અને જ્યાં રૂમમાં પીએસઓની નજર ચૂકવીને આ વ્યક્તિ ભાગી છૂટેલા હતા.
સર, આનો ગુનો ઇતિહાસ કે કંઈ છે ખરી?
રાણીપ પોલીસ સ્ટેશનમાં એક મોબાઈલ ચોરીના ગુનામાં જ આ વ્યક્તિની અટક આ પૂર્વ થયેલી હતી અને એ સિવાય પણ બે હજાર બાવીસમાં કલોલ પોલીસ સ્ટેશનમાં પણ એક ચોર ચોરીની ગુનો તેઓને તેઓની વિરુદ્ધ રજિસ્ટર્ડ છે અને તેમાં પણ તેની અટક થઈ ચૂકેલ છે.
સર, આને તમે ભૂલ ગણો છો, બેદરકારી ગણો છો અને આગામી સમયમાં આવી રીતે આરોપી ના ભાગી શકે તે માટે કોઈ આયોજન ખરું?
આ જે બેદરકારી જે તે પોલીસ સ્ટાફ દ્વારા જે થઈ છે તેની હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે અને પ્રાથમિક તપાસ બાદ જે પણ કસૂરવાર પોલીસ કર્મચારી હશે તેઓને ખાતાકીય રાયે તેઓના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને ભવિષ્યમાં આ પ્રકારની કોઈ ઘટના ન થાય તેની સાવચેતીના પગલાં.
હતા સ્થાનિક એસીપી યુવરાજસિંહ ગોહિલ તેમના મામલે જે રીતે સમગ્ર ઘટના જણાવી છે, આરોપીને વટવાના બીબી તળાવ વિસ્તારમાંથી પકડી પાડ્યો છે. આ પોલીસ માટે ચેલેન્જિંગ વસ્તુ એ હતી કે આરોપીનું કોઈ ઠેકાણું નહોતું ને ચોરીની રિક્ષા એટલે પોતાના સગા સંબંધીની ચોરીની રિક્ષા લઈને તે ahmedabad શહેરમાં ફરતો હતો ને આખી રાત આ સર્ચ ઓપરેશન ચાલ્યું ને આ દરમિયાન બપોરે બે વાગ્યાની આસપાસ આરોપીને દબોચી લેવામાં આવ્યો છે. હવે જોવાનું રહ્યું કે ગૃહ રાજ્ય મંત્રીને ક્યારે સમય મળે છે કાગડાપીઠ પોલીસ સ્ટેશનના લોકાર્પણ કરવામાં અને ક્યારે આ જે આરોપીઓ આવી રીતે ચકમો આપીને ફરાર થાય છે. તો અત્યારે કહેવાય રહ્યું છે પોલીસ અધિકારી દ્વારા જે કોઈ પણ કર્મચારી આમાં જવાબદાર હશે તેની સામે ખાતાકીય તપાસ કરવામાં આવે છે. ત્યારે કાગડાપીઠ પોલીસ સ્ટેશનની તપાસ ક્યાં પહોંચે છે તે આગામી સમયમાં જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.